માં રૂડો અવસર છે માં, આજ તો તમારા નગરની અંદર આવો, તમારું વૈકુંઠ સ્વરૂપે માં તાપી તટ કિનારે માં આજે પોંદા પરિવારનો માં ઉદ્ધાર થયો તો અમારી કૃપા છે, તમારી દયાથી માં. માં બહુ દીકરી ખુશ છે માં. માં તે ધારેલું એની કરતાં દોઢું આપ્યું માં. ખમા છે ને દયા છે માં. રૂમઝૂમ ઝૂમ ઝૂમ કરતી આવો મારી માં. તારો દીકરો માં તને અરજ કરે માં, મારા પિતાને માં કોટી કોટી વંદન કરે માં. માં હવન ન જાણે, વિસર્જન ન જાણે, ના પૂજા જાણે, જા ના મંત્ર જાણે માં. ભાવનો પ્રેમથી તમને માં હૃદયની પ્રાર્થના કરીએ માં, અમને પોકાર કરીએ માં. તમારે તમારા દીકરાઓની પ્રાર્થના સાંભળો નહીં તો માં તમારા દીકરાને માં ભક્તિ ખોટી થાય માં. માં પ્રેમે પધારો માં, હૃદયની પ્રાર્થના હૃદયથી સ્વીકારો માં. સર્વ દેવી દેવતા, સર્વ રક્ષકો, કાળ ભૈરવ દાદા, બટુક ભૈરવ દાદા, પંચમુખ ભૈરવ દાદા, મહાકાળી માં, પાવાગઢવાળી માં, બાલાવીર હનુમાનજી મહારાજ, પેઢડીવીર હનુમાનજી મહારાજ, કષ્ટ હનુમાન ગજન હનુમાનજી મહારાજ, બાલા હનુમાનજી મહારાજ, તેત્રીસ કોટી દેવી દેવતા, ચોસઠ જોગણી, નવદુર્ગા, સર્વ દેવી દેવતા આશીર્વાદ પ્રદાન કરવા માટે પધારે. ભાવભર્યું આમંત્રણ, ભાવભર્યો શ્રદ્ધાનો પ્રાર્થના, હૃદયની પ્રાર્થના હૃદયથી સ્વીકારે, આત્મા મંદિરની પ્રાર્થના આત્માથી સ્વીકારે. બોલો શ્રી રાંદલ માત કી જય. જય શક્તિ
મા, જય શક્તિ. અખંડ બ્રહ્માંડ દીપાયા, અખંડ બ્રહ્માંડ દીપાયા, પડવે પ્રગટ્યા. ઓમ જય ઓમ જય મા જગદંબે. મૈયા દ્વિતીયા દેવ સ્વરૂપ શિવ શક્તિ જાણું, મા શિવ શક્તિ જાણું. બ્રહ્મા ગણપતિ ગાય, બ્રહ્મા ગણપતિ ગાય, હર ગાય હર મા. ઓમ જય ઓમ જય મા જગદંબે. મૈયા તૃતીયા ત્રણ સ્વરૂપ ત્રિભુવનમાં બેઠા, મા ત્રિભુવનમાં બેઠા. દયા થકી તરવેણી, દયા થકી તરવેણી, તું તરવેણી મા. ઓમ જય ઓમ જય મા જગદંબે. ચોથે ચતુરા મા લક્ષ્મી મા સચરાચર વ્યાપ્યા, મા સચરાચર વ્યાપ્યા. ચાર ભુજા ચૌદિશા, ચાર ભુજા ચૌદિશા, પ્રગટ્યા દક્ષિણમાં. ઓમ જય ઓમ જય મા જગદંબે. પંચમે પંચ ઋષિ, પંચમે ગુણ પદ્મા, પંચમે ગુણ પદ્મા. પંચ સહસ્ર ત્યાં સોઈ રે, પંચ સહસ્ર ત્યાં સોઈ રે, પંચે તત્વો મા. ઓમ જય ઓમ જય મા જગદંબે. ષષ્ઠી તું નારાયણી મહિષાસુર માર્યો મા.